ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણે જાની મકવાણા. સૌપ્રથમ પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વરમાં ઓટો પાર્ટ્સની દુકાન ધરાવનારે પાર્ટ ટાઈમ પેન્ટિંગ શરૂ કરતા આજીવિકાનું સ્ત્રોત બન્યો. ભરૂચ જિલ્લામાં ત્રણ દિવસ કમોસમી વરસાદના કારણે ઉદ્યોગકારોને નુકસાન, સોળ લાખ ટન મીઠું ઓછું પાકશે. પત્નીને ગર્ભ નહીં રહેતા પતિએ બીજા લગ્ન કરી લીધા હોવાની ફરિયાદ. મહિલા પોલીસ મથકે ફરિયાદ પહોંચતા પતિ સહિત સાસરિયાઓ સામે નોંધાઈ ફરિયાદ. ખુશી મોદીએ દિવ્યાંગ ખેલાડીની અનેરી સિદ્ધિ, ત્રણ ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ તથા બ્રોન્ઝ મેડલ મેળવ્યો.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
પત્નીને ગર્ભ નહીં રહેતા પતિએ બીજા લગ્ન કરી લીધા હોવાની જાણ થતા પતિ સહિત સાસરિયા સામે ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરિયાદી સવિતા કુમારી રાવ, રહે સિલ્વર સિટી, જીતાલી, અંકલેશ્વર નાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે પંદર વર્ષ અગાઉ તારીખ દસ પાંચ બે હજાર દસના રોજ અમિત કુમાર રાવની સાથે પ્રેમ લગ્ન થયા હતા. લગ્ન બાદથી જ બંને અંકલેશ્વર સારંગપુર આત્મીય સોસાયટીમાં રહેતા અને બે હજાર સોળને વર્ષમાં પણ પતિ અમિત રાવ દીપા નામની છોકરી સાથે રાજસ્થાન ભાગી ગયા હતા અને બે વર્ષ દીપા સાથે રહીને પરત આવેલા, જે વેળા સમાજની રાહે સમાધાન થયું હતું અને બંને રાબેતા મુજબ બંને પતિ પત્નીની જેમ રહેતા. તે વેળા પંદર વર્ષથી ફરિયાદી બેનને ગર્ભ નહીં રહેતા, સંતાન પ્રાપ્તિ ન થતા ફરિયાદી ઉપર પતિ સહિત સાસરિયાઓએ ત્રાસ ગુજારતા તારીખ એક એક બે હજાર પચીસના રોજ સાસરિયાઓ રહેવા માટે બિહાર ગયા હતા, જેથી ફરિયાદીને શંકા છે કે તેમના પતિએ મહેક શાહ નામની સ્ત્રી સાથે બીજા લગ્ન કરી લીધા છે અને પતિએ ફરિયાદી પત્નીને કહ્યું કે તું તારા બાપ પાસે રહેજે, મારે તારી જરૂર નથી, મેં બીજા લગ્ન કરી લીધા છે, ત્યારે જ્યાં જવું હોય ત્યાં જા, મારે તને રાખવી નથી, તારે જ્યાં અને જેમ ફરિયાદ કરવી હોય ત્યાં કર, મને કોઈ ફરક પડવાનો નથી, તેમ કહી ગાળો બોલી ફોન મૂકી ફરિયાદીએ પતિની માતાને વીસ ત્રણ બે હજાર પચીસના રોજ ફોન કર્યો હતો. સાસુને ફોન કરીને કહ્યું, તમે કેમ મહેકને તમારા ઘરમાં રાખો છો?
તો તેઓએ ગાળો ભાંડી હતી અને કહ્યું હતું કે મારા દીકરાએ બીજા લગ્ન કરી લીધા છે, બીજી વહુ વધારે પૈસા વાલી છે, તારી હવે અમારે કોઈ જરૂર નથી તેમ કહી તરછોડી મૂકતા આખરે ફરિયાદી ન્યાય મેળવવા માટે મહિલા પોલીસ મથકના શરણે પહોંચી હતી. મહિલા પોલીસે ફરિયાદીના પુરાવા સાથે ફરિયાદ લઈને પતિ અમિત કુમાર વાસુકી પ્રસાદ રાવ તથા સાસુ ગીતાદેવી વાસુકી પ્રસાદ રાવ, સસરા વાસુકી પ્રસાદ રાવ અને દિયર સુમિત કુમાર વાસુકી પ્રસાદ રાવ તમામ રહે બિહાર તથા પતિએ જેની સાથે લગ્ન કર્યા તે સ્ત્રી મહેક શાહ રહે દમણ નાઓ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે સાસરિયાઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
અંકલેશ્વરમાં ઓટો પાર્ટ્સ દુકાનદારોએ પાર્ટ ટાઈમ પેઇન્ટિંગ શરૂ કરતા આજીવિકાનું સ્ત્રોત બન્યું હતું.
અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામમાં રહેતા રજની પ્રજાપતિ વ્યવસાયની સાથે પાર્ટ ટાઈમ પેઇન્ટિંગ કરવાનો પણ અનોખો શોખ ધરાવે છે. રજની પ્રજાપતિએ વડોદરાની એમએસ યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ ફાઇન આર્ટ્સનો કોર્સ કર્યો છે. જોકે પરિવારને આર્થિક મદદ મળી રહે તે માટે આ યુવકે પ્રતિન ચોકડી નજીક છેલ્લા દસ વર્ષથી ઓટો પાર્ટ્સની દુકાન શરૂ કરી છે. અમુક પરિસ્થિતિને લઈને રજની પ્રજાપતિ વ્યવસાયની સાથે પેઇન્ટિંગ બનાવવાનું પણ યથાવત રાખ્યું છે. આ યુવકે અલગ અલગ ચિત્રો બનાવી પોતાની કળા અને પ્રતિભાને પેઇન્ટિંગ દ્વારા રજૂ કર્યા છે, જેમાં તેઓએ slab sketch painting, water colour painting તથા oil painting, canvas painting, portrait painting જેવા ઘણા બધા સ્કેચ તૈયાર કર્યા છે. અત્યાર સુધીમાં રજની પ્રજાપતિ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ, મરહુમ સાંસદ અહેમદભાઈ પટેલ, કોંગ્રેસ નેતા મુમતાઝ પટેલ સહિત અનેક નેતાઓના આ સ્કેચ તૈયાર કરી તેમને ભેટ સ્વરૂપે અર્પણ કર્યા છે. વ્યવસાયની સાથે પાર્ટ ટાઈમ પેઇન્ટિંગ વર્ક તેની આજીવિકાનો નવો સ્ત્રોત બન્યો છે. લોકો હવે તેની પાસે વિવિધ ફોટા પેઇન્ટ કરાવી રહ્યા છે. એક હજાર રૂપિયાથી લઈ તે વીસ હજાર સુધીના કેનવાસ પેઇન્ટિંગ કરી રહ્યો છે. અગાઉ કોલેજ કાળમાં તેના પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં પણ ભાગ લીધો હતો, પણ પરિવાર માટે હુનર છોડીને ઓટો પાર્ટની દુકાન શરૂ કરી. પણ આજે જે દુકાન સાથે તેના માટે પેઇન્ટિંગનું હુનર પણ આજે એક આવકનું સ્ત્રોત બની ગયું છે.
મારું નામ રજની પ્રજાપતિ છે. મેં બે હજાર નવમાં એમએસ ફાઇન આર્ટ કોલેજમાંથી ફાઇન આર્ટ ખતમ કર- આ પૂરું કર્યું છે ત્યાંથી પેન્ટિંગ લાઇનનું. અત્યારે પાર્ટ ટાઈમ પેન્ટિંગ કરું છું અને દુકાન પણ સંભાળું છું. મેં ઘણા બધા slam sketch, water colour, oil painting, colour colour painting, પછી કેનવાસ પેન્ટિંગ, ઘણા ઘણા ડ્રોઈંગો બનાવ્યા છે. એમાં પોર્ટ્રેટ પણ બનાવેલા છે, ઘણા નેતાના પણ બનાવ્યા છે, ઘણા લોકલ પબ્લિકના પણ બનાવ્યા છે, ઘણા રાજકારણ પણ બનાવેલા છે ને ઘણા રાજકારણ ગિફ્ટમાં પણ આપેલા છે.
કેટલા સમયથી તમે આ દુકાન
હું હું દસ વર્ષ દુકાન પણ સંભાળું છું, પાર્ટ ટાઈમમાં પેન્ટિંગ પણ કરું છું, ટાઈમ મળે તે પ્રમાણે. આર્ટ આર્ટ મારા માટે એક શોખ પણ છે અને એક ફ્રી માઇન્ડ માટે લાઈફ પણ છે, જે કામ કરવાથી એકદમ મગજ ફ્રેશ પણ થાય છે.
ભરૂચ જિલ્લામાં ત્રણ દિવસ કમોસમી વરસાદને કારણે ઉદ્યોગકારોને સોળ લાખ ટન મીઠું ઓછું પાકશે. જુઓ અહેવાલમાં.
ભરૂચ મીઠું બગડવું એ ગુજરાતમાં કહેવત છે, તેનો અર્થ સંબંધ બગડવો એવો થાય છે. પણ માવઠાને કારણે ભરૂચ જિલ્લાના મીઠું પકવતા ઉદ્યોગકારોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઉદ્યોગકારો દશેરાથી મીઠું પકવવાનું શરૂ કરતા હોય છે અને ફેબ્રુઆરીના અંતમાં અઘોરમાંથી મીઠું કાઢતા હોય છે. પણ આ વર્ષે દશેરા આસપાસ માવઠું પડતા જ મીઠું પકવી શકાયું ન હતું અને એટલે જ સિઝન મોડી શરૂ થઈ હતી અને ફેબ્રુઆરીના બદલે માર્ચ મહિનામાં અંતમાં મીઠું કાઢવું પડ્યું હતું. એપ્રિલમાં માંડ સ્થિતિ થાળી પડી ત્યાં જ મે મહિનામાં ફરી કમોસમી વરસાદ પડતા મીઠા ઉદ્યોગોને મરણતોલ ફટકો પડ્યો છે. જિલ્લામાં આવેલા સોથી વધારે અગરમાં અંદાજે ચોવીસ લાખ ટનથી વધારે મીઠુંનું ઉત્પાદન કરાયું છે. કમોસમી વરસાદના કારણે સિત્તેર ટકા ઉત્પાદન ઓછું થઈ જતા આ વર્ષે સોળ લાખ ટન મીઠું ઓછું પાકવાથી ઉદ્યોગકારોની કમરો તૂટી ગઈ છે.
અને ત્રીજો વરસાદ શુક્રવારની સવારે આઠથી દસ વાગ્યા સુધી બે ઇંચ વરસાદ પડી ગયો, એટલે ખૂબ પાણી અમે અમારા સોલ્ટવર્ક્સોમાં ભેગું થઈ ગયું. એટલે અમારો બધો જે ક્રોપ હતો તે અને પાણી જે અમારે ડિગ્રી બનાવેલા હતા તે બધા પૂરા થઈ ગયા અને એ પાણીને અમારે નિકાલ કરવાનો, દરિયામાં નિકાલ કરવાની શરૂઆત અમે કરી દીધી અને બહાર કાઢી નાખીએ છે. હવે પછીનો જે સમય છે તે આ મે મહિનો તો અમે આ રીતે ઠીકઠાક કરવામાં જ પૂરો થઈ જશે, તો જૂન મહિનાની પંદર તારીખે વરસાદ થઈ જાય તો હવે પછી હવે અમારી પાસે હવે પછી કંઈ મીઠું ઉત્પાદન કરવાની કોઈ શક્યતા રહેતી નથી. ચાલુ સાલે પણ અમને મીઠાનો બહુ મોટો ઝટકો પડેલો હતો કે જે દશેરા પછી વરસાદ થયો અને તે મોટા પ્રમાણમાં થયો અને એ પાણીના નિકાલો અને ના થઈ શક્યા અને અમે શરૂ કરી દીધું કારખાના. એમાં મને અત્યારે ત્રીસ પર્સન્ટ લોસ હતું ઉત્પાદનમાં, જે વરસાદના અગાઉ અમે સાડા આઠથી નવ લાખ ટન મીઠું પકવી શક્યા હતા ભરૂચ જિલ્લામાં. ત્યાર પછીથી આ વાવાઝોડું આવ્યું અને એના કારણે હવે અમે ડિસ્ટર્બ થયા છે. તો જે ગયા વર્ષે અઠ્યાવીસ લાખ ટન માલ પાકતો હતો એની જગ્યાએ અત્યારે સાડા આઠ નવ લાખ ટન મીઠું જે અમારી પાસે ત્રીસ ટકા પાંત્રીસ ટકા જેવું છે.
તથાગત બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે વંદના કાર્યક્રમ યોજાયો હતો.
બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
વૈશાખ સુદ પૂનમે વિશ્વના શાંતિદૂત મહામાનવ તથા ગૌતમ બુદ્ધજીની બે હજાર પાંચસો ને સત્યાસીમી જન્મ જયંતિ નિમિત્તે બામસેફ ઇન્સાફ મંડળ બીએમજી સંગઠન દ્વારા ભરૂચ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રેલવે સ્ટેશન ખાતે ફુલહાર વિધિ, બુદ્ધ વંદના તથા ભારત રાષ્ટ્રના સંવિધાનની પ્રસ્તાવનાની શપથ વિધિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઇન્સાફ રાષ્ટ્રીય અધ્યક્ષ મોહન પરમાર, બામસેફ પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ બેચરભાઈ રાઠોડ, બામસેફ ગુજરાત રાજ્ય મહાસચિવ શાંતિલાલ રાઠોડ, ઇન્સાફ ગુજરાત અધ્યક્ષ જીવરાજ મકવાણા, ઇન્સાફ ગુજરાત મહાસચિવ વિનય સોલંકી, ભારત રાષ્ટ્ર મહિલા ગૃહ ઉદ્યોગ રાષ્ટ્રીય અધ્યક્ષ જેવી પરમાર, ભરૂચ ઇન્સાફ પ્રમુખ અશોક મકવાણા, જયંતિ સુતરિયા તથા કાર્યકર મિત્રો ઉપસ્થિત રહી બુદ્ધજીની પ્રતિમાને ફુલહાર વિધિ કરી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમાને પણ ફુલહાર વિધિ કરવામાં આવી હતી, જેમાં એડવોકેટ સંજયભાઈ ભીમડાએ પણ બુદ્ધ વંદના પઠન કરાવ્યું હતું અને સંવિધાન પ્રસ્તાવની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.
આજરોજ વૈશાખ સુદ પૂનમ તથાગત ગૌતમ બુદ્ધના જન્મદિવસ નિમિત્તે ભરૂચ ખાતે આંબેડકરની પ્રતિમા પાસે બામસેફ, ઇન્સાફ, ભારત રાષ્ટ્ર મહિલા ગૃહ ઉદ્યોગ તથા વિવિધ સંગઠનો દ્વારા એકત્ર થઈ આજે એમની જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કાર્યક્રમ, બુદ્ધ વંદનાનો કાર્યક્રમ આયોજિત કર્યો હતો. તથાગત બુદ્ધાએ આ દેશની અંદર ક્ષમતામૂલક સમાજની રચના માટે કર્યું. ન્યાય, સ્વતંત્રતા, ભાતૃભાવ જેના મુખ્ય અંશો હતા. માનવીય પથને કંડારી વિશ્વના તમામ લોકોને શાંતિનો સંદેશ આપી અને આ દેશની અંદર બુદ્ધાએ વિશ્વને ભારતનું એક નવું વિશ્વની અંદર એક સોપાન પર મૂકી દીધું.
ખુશી મોદીએ દિવ્યાંગ ખેલાડીની અનેરી સિદ્ધિથી ત્રણ ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ તથા બ્રોન્ઝ મેડલ જીત્યા છે.
દિવ્યાંગ મહિલાઓ માટે પણ ગુજરાત સરકાર દિવ્યાંગ ખેલ મહાકુંભનું જિલ્લા અને રાજ્ય સહિત રાષ્ટ્રીય સ્તરે પણ આયોજન કરે છે. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના આમોદ શહેરની ખુશી મહિલેશભાઈ મોદી દ્વારા ઉંમર વર્ષ એકવીસની જન્મતાની સાથે જ હૃદયની ખામી ધરાવતી દીકરીએ ચાર વર્ષથી નવ વર્ષ વય ધરાવતી ત્યારે ત્રણ વાર હૃદય સર્જરી કરવાની ફરજ પડી હતી. હાલના શરીરના જમણા ભાગે પણ પેરાલિસિસની બીમારીથી પીડાતી અને સેરેબ્રલ પાલ્સી દિવ્યાંગ કેટેગરીમાં આવતી ખુશી મોદીએ વર્ષ બે હજાર બાવીસમાં દિલ્હી ખાતે યોજાયેલા રાષ્ટ્રીય કક્ષાના દિવ્યાંગ ખેલ મહાકુંભમાં સેરેબ્રલ પાલ્સી કેટેગરીના ગોળા ફેંકના ખેલમાં ત્રીજા નંબરે વિજેતા બની અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો. ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસમાં નડિયાદ ખાતે યોજાયેલા રાષ્ટ્રીય કક્ષાના દિવ્યાંગ ખેલ મહાકુંભમાં ગોળા ફેંક અને ભાલા ફેંકમાં પ્રથમ ક્રમે વિજેતા થયા હતા અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો.
વર્ષ બે હજાર ચોવીસમાં પણ ભાવનગરમાં યોજાયેલા રાજ્ય કક્ષાના દિવ્યાંગ ખેલ મહાકુંભમાં પણ ગોળા ફેંક ખેલમાં પ્રથમ ક્રમે આવતા ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. હાલ વર્ષ બે હજાર પચીસમાં પણ ભરૂચ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના દિવ્યાંગ ખેલ મહાકુંભમાં ખુશી મોદીએ ગોળા ફેંક ખેલમાં પ્રથમ ક્રમાંકે વિજેતા થતા તેઓને તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ રાજ્ય કક્ષાના નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ દિવ્યાંગ ખેલ મહાકુંભમાં મોકલતા બીજા ક્રમે વિજેતા થતા સિલ્વર મેડલ પ્રાપ્ત થયો છે.
મારું નામ ખુશી મોદી છે. હાલમાં બે હજાર પચીસમાં જ્વેલિંગ દિવ્યાંગ ખાતે ખેલ મહાકુંભમાં નડિયાદ ખાતે બાયોફેકમાં સેકન્ડ નંબરે વિજેતા થઈ છું અને સિલ્વર મેડલ લાવી છું.
સરકાર તરફથી તમને કેવું પ્રોત્સાહન મળે છે?
સરકાર ખાતે પ્રોત્સાહન સરસ મળે છે.
મારું નામ મૈલેશ મોદી છે. હું ખુશી મોદીના પિતા છું. મારી પુત્રી તાજેતરમાં નડિયાદ ખાતે સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે દિવ્યાંગ ખેલ મહાકુંભમાં જ્વેલિન થ્રોમાં બીજા નંબરે વિજેતા બની અને સિલ્વર મેડલ મેળવ્યો છે. આ સાથે એણે કુલ ત્રણ ગોલ્ડ મેડલ, એક સિલ્વર મેડલ તથા એક બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. મારી પુત્રીને સેરેબ્રલ પાલ્સી સેન્ટર, માલિંદી કિશોર સંઘવી હોસ્પિટલ તરફથી પણ સારી મદદ મળી છે અને સરકારશ્રી તરફથી પણ ખૂબ સારું પ્રોત્સાહન મળ્યું છે.
ગતરોજ નડિયાદ ખાતે દિવ્યાંગો માટેનો ખેલ મહાકુંભ યોજાયો, જેમાં જંબુસર વિધાનસભામાં આમોદ નગરપાલિકામાં રહેતા મહિલેશભાઈ મોદીની સુપુત્રી ખુશીબેન મોદીએ રાજ્ય કક્ષાએ સિલ્વર મેડલ પ્રાપ્ત કરીને ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે. ત્યારે હું ખુશીબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશેષમાં ખુશીબેન સ્વામિનારાયણ ગુરુકુળ નાયર ખાતે પણ તેઓ પૂર્વે અભ્યાસ કરતા હતા, જેથી કરીને આજે વિશેષ આનંદની લાગણી અનુભવી રહ્યો છું. મોદી સાહેબનું જે સપનું છે, મોદી સાહેબ જે સતત પ્રયત્ન કરી રહ્યા છે અને દિવ્યાંગો માટે જે સેવા આપી રહ્યા છે, એ સેવાનો લાભ લઈ ખુશીબેને નડિયાદ ખાતે યોજાયેલ ખેલ મહાકુંભમાં, જે દિવ્યાંગો માટેનો ખેલ મહાકુંભ હતો, એમાં સિલ્વર મેડલ જીતીને અમારી વિધાનસભાનું તો નહીં પણ આખા ગુજરાતનું અને ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે હું ખુશીબેનને, એમના માતા પિતાને અને એમને જેણે જેણે મદદ કરી છે એ તમામ વ્યક્તિઓને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.
આમોદના નહિયર ગામ નજીક ઇકો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો.
આમોદના નાહિયેર ગામ પાસે બાઇક નંબર જી જે સોળ સીઆર છ્યાસી અગિયાર અને ઇકો કાર નંબર સોળ સીએન ચોરાણું ત્રેસઠ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલક કિરણ રાઠોડ અને એમના ધર્મપત્ની શિવાની રાઠોડ તથા ઠાકોર તલાવડી જંબુસરથી લગ્ન પ્રસંગ પતાવી પોતાના ગામ વાગરાના વિછિયાદ ગામ તરફ બાઇક લઈને જવા નીકળ્યા હતા, ત્યારે ભરૂચ તરફથી આવી રહેલી ઇકો કાર વચ્ચે જોરદાર ટક્કર વાગી હતી. અકસ્માતની જાણ થતાં આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઘાયલોને તાત્કાલિક સારવાર અર્થે આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાજર ડોક્ટરે બાઇક સવાર કિરણ રાઠોડને પગના ભાગે ગંભીર ઈજા થતા સારવાર અર્થે ભરૂચ રિફર કર્યા હતા. આમોદ પોલીસે અકસ્માત અંગેનો ગુનો દાખલ કર્યો છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે જ ઝાડની ડાળી દૂર કરવાની કવાયત કરાઈ છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા આવનારા ચોમાસા માટે પાયાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ દરમિયાન પાણી ભરાવાની સમસ્યા ન ઊભી થાય તે માટે હાલ સુધીમાં સત્યાવીસથી વધુ નાળાઓ અને કાંસોની સફાઈ શરૂ કરવામાં આવી છે. પાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે કહ્યું હતું કે આગામી દિવસોમાં મુખ્ય રસ્તાઓ પર ઉગેલા ઝાડોની છટણી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેથી વાહન વ્યવહાર પર કોઈ અડચણ ન ઊભી થાય અને વીજ તારો સાથેની શક્ય ટકરાવની સમસ્યા ટળી શકાય. તદુપરાંત શહેરમાં સિત્તેરથી વધુ જર્જરિત ઇમારતોની ઓળખ કરવામાં આવી છે. પાલિકા દ્વારા તમામ ઇમારતોના માલિકોને નોટિસ પાઠવીને તાત્કાલિક ઇમારતો ખાલી કરવા અને જરૂર જણાય તો તોડી પાડવાની સૂચનાઓ અપાઈ છે. પાલિકા તરફથી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે જો સમય મર્યાદામાં ઇમારતો ખાલી નહીં કરવામાં આવે તો કાયદેસર પગલાં લેવામાં આવશે. શહેરીજનોને સલામત ચોમાસું પસાર થાય અને કોઈપણ પ્રકારની દુર્ઘટના ટળી શકાય તે માટે પાલિકા સજાગ છે અને સતત કામગીરી કરી રહી છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા આગામી ચોમાસાની સિઝનને ધ્યાને રાખી જુદી જુદી કાર્યવાહીઓ હાથ ધરેલ છે. નગરમાં વરસાદ પડે અને પાણીનો સરળતાથી નિકાલ થાય એ માટે શહેરી વિસ્તારમાં આવેલ નાની મોટી સત્યાવીસ જેટલી કાંસ ગટરો સફાઈની કામગીરી અત્યારે ચાલુ છે. એ સિવાય રસ્તાની બંને બાજુ આવેલા ઝાડોને પણ ટ્રીમિંગ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે. વધુ વરસાદ થાય એ સંજોગોમાં જો નીચાણવાળા વિસ્તારના લોકોને ખસેડવાના થાય તો એના માટે નજીકની સ્કૂલો માટે સ્કૂલોમાં શેલ્ટર શેલ્ટર હોમ તરીકે વાપરવા માટેની પણ વ્યવસ્થા ગોઠવેલ છે. એ સિવાય નગરપાલિકાના સ્ટાફના શેલ્ટર હોમ ઉપર ઓર્ડર પણ કરવામાં આવેલ છે અને આવી કોઈ પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો એમાં પહોંચી વળવા માટેની તૈયારીઓ કરવામાં આવેલ છે. એ સિવાય શહેરમાં જે જર્જરિત મિલકતો આવેલ છે એના માટે એક જાહેર નોટિસ પણ આપવામાં આવેલ છે. વ્યક્તિગત નોટિસો પણ સિત્તેર જેટલી આપવામાં આવેલ છે. આ પ્રકારની મિલકતો હોય અને એમાં કોઈ પડે જાનહાનિ માલહાનિ અથવા તો વાગવાના પ્રશ્નો ના બને એ માટે મિલકત ધારકોને નોટિસ આપી સમજાવટ કરી મિલકત ઉતારવા પણ કાર્યવાહી કરવામાં આવે છે અને આગામી ચોમાસામાં શહેરીજનોને તકલીફ ના પડે એ માટે નગરપાલિકા તરફથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.
હા સર, કેટલા મિલકતોને નોટિસ આપવામાં આવી છે સર?
એક જાહેર નોટિસ આપવામાં આવેલ છે, એ સિવાય સિત્તેર જેટલી મિલકતોને વ્યક્તિગત નોટિસ પણ આપવામાં આવેલ છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં ઓટો પાર્ટ્સની દુકાન ધરાવનારે પાર્ટ ટાઈમ પેન્ટિંગ શરૂ કરતા આજીવિકાનું સ્ત્રોત બન્યો. ભરૂચ જિલ્લામાં ત્રણ દિવસ કમોસમી વરસાદના કારણે ઉદ્યોગકારોને નુકસાન, સો લાખ ટન મીઠું ઓછું પાકશે. પત્નીને ગર્ભ નહીં રહેતા પતિએ બીજા લગ્ન કરી લીધા હોવાની ફરિયાદ. મહિલા પોલીસ મથકે ફરિયાદ પહોંચતા પતિ સહિત સાસરિયાઓ સામે નોંધાઈ ફરિયાદ. ખુશી મોદીએ દિવ્યાંગ ખેલાડીની અનેરી સિદ્ધિ, ત્રણ ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ તથા બ્રોન્ઝ મેડલ મેળવ્યો.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.